એ અમને રોજ પાંચ દિવસ થયા, એ રોજ એમને હેરાન કરતેલો. એટલે અમારે ચૂંટણીના કારણે એ યો કે છૂટા આવે છૂટા કહીને અમે બધા સપોડા મેક દઈ તે બધા જવા વતી યો આ ગયા છે એમ કરતો પાંચ દાડા હોય અહીંયા યો આ એક દાડો આવીને દબાયેલો, આવો સે સોરો અહીંયા આવીને દબાયેલો. તે હું સવારે પાંચ વાગે આવી કોઈ સોટો રેવા મેં યો કે તે સાલ ને એમ કરીને એમ હું ગોરીને ફોન કર્યો બીજાને, તે કોઈ નહીં હોય પાડું હાડું હે કદું કેમ બીજા કીતે હો કઈ નહીં એમ કહીને બહી રહ્યા. પછી આ હુઈ રહ્યા આમ તે દાડે અમને માર નાખતો બધા અરુણને ને મને ને મીને ને એમ તે કઈ નહીં. પણ એ ચૂંટણીના બારામાં એ ઊભો રહેવા પેલો ગમે તે એ કરતો તે કરતો, પણ મારા લોકોને મારી ગયા નાખ્યો, ફાયરિંગ કરી ગયો પાછો. કેવી રીતે જાનુડી આજે તારા જાનુડી જાનુડી ફૂકા કાઢી નાખ્યા એમ ફાયરિંગ, ફટેકડો ફોડ્યો, અહીંયા ફોડ્યો.
બે વાર પહેલાં અમને ધમકી આપીને ગયો હતો કે સરપંચની ચૂંટણીમાં એ હારી ગયો હતો ને ત્યારે ધમકી આપીને ગયો હતો કે તને હું જીવા નહીં દઉં ને મારી નાખીશ. એ મારવાના ઈરાદાથી જ આવ્યો હતો.
હત્યા કરનારા મોટરસાયકલ લઈને આવે અને ફાયરિંગ કરે અને ફાયરિંગ કરીને હત્યા કરીને જતા રહે. ત્યારે આ પ્રકારની ઘટનાઓ મોટા બિહાર જેવા રાજ્યોમાં બનતી હોય છે, પરંતુ આવી એક ઘટના ગુજરાતની અંદર બની છે, જેને લઈને પોલીસ તંત્ર પણ ચોંકી ઉઠ્યું છે. છોટાઉદેપુરના પૂર્વ સાંસદ અને ટ્રાયફેડના ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજાની કરપીણ હત્યા કરવામાં આવી છે. હત્યા કરવા માટે જે આરોપીઓ છે મોટરસાયકલ લઈને હત્યારા આવ્યા હતા અને તેઓએ ફાયરિંગ કરી અને હત્યા કરી છે. ત્યારે સમગ્ર ઘટના બાબતે હાલમાં પોલીસ તપાસ ચલાવી રહી છે. ત્યારે આ જે ઘટના બની છે એ ગામના દ્રશ્યો અને પરિવારજનો આ ઘટના બાબતે શું કહી રહ્યા છે, આવો જોઈએ.
એ અમને રોજ પાંચ દિવસ થયા, એ રોજ એમને હેરાન કરતેલો. એટલે અમારે ચૂંટણીના કારણે એ યો કે છૂટા આવે છૂટા કહીને અમે બધા સપોડા મેક દઈ તે બધા જવા. વતી યો આ ગયા છે એમ કરતો પાંચ દાડા હોય અહીંયા યો આ એક દાડો આવીને દબાયેલો, આવો સે સોરો અહીંયા આવીને દબાયેલો. તે હું સવારે પાંચ વાગે આવી કોઈ સોટો રેવા મેં યો કે તે સાલ ને એમ કરીને એમ હું ગોરીને ફોન કર્યો બીજાને, તે કોઈ નહીં હોય પાડું હાડું હે કદું કેમ બીજા કીતે હો કઈ નહીં એમ કહીને બહી રહ્યા. પછી આ હુઈ રહ્યા આમ તે દાડે અમને માર નાખતો બધા અરુણને ને મને ને મીને ને એમ તે કઈ નહીં. પણ એ ચૂંટણીના બારામાં એ ઊભો રહેવા પેલો ગમે તે એ કરતો તે કરતો, પણ મારા લોકોને મારી ગયા નાખ્યો, ફાયરિંગ કરી ગયો પાછો. કેવી રીતે જાનુડી આજે તારા જાનુડી જાનુડી ફૂકા કાઢી નાખ્યા એમ ફાયરિંગ, ફટેકડો ફોડ્યો, અહીંયા ફોડ્યો, એ અહીંયા ફોડ્યો, આ એનું કર્યું અહીંયા વતે આ ફોડ્યો. અને સાંજે હમી આજે બસ આવી આઠ વાગે, આઠ વાગે તો આવી હે લગભગ, એ આઠ વાગે બસ આવે ને તે આ હર તો ઊભો રહેલો એલીને બહાર મેલી અહીંયા અમલો તો ઊભો રહેલો. વતે એમ ફીર્યા વતે એલે વતે આ કોઈ ઉતર્યા બીજા ત્યાં ઉતરીને જતા ને અને એમ ગાડી લઈને જતા રે, બધા પાછા ગાડી લઈને જા પાછા એમ આવી મારા લોકોને વાટે આવતો હોય ને એટલે પાછળથી ફાયરિંગ માર નાખ્યો હે ને, એટલે એ અમલો અને શંકર બે.
કેટલા તમને કેટલા દિવસથી પજવતા હતા?
પાંચ દિવસ થયા. પહેલા તો પજવતેલા એમ આવે આવે એમ કીધા, પણ પાંચ દિવસથી વધારે આયેલું ખર્ચે અહીંયા ત્રણ સપોડા નાખ્યા. એક બેલી બાજુ છે ને તે અહીં વગે બાજુ રપટીને આવે એમ કરીને આવે તો એને એમ ફાયરિંગ કરી એમ કરીને તે ત્રણ સપોડા કે બે એવા મૂકેલા અમારે એથું છે ત્યાં.
મારા ભાઈ રાઠવા કુલદીપભાઈ જામસિંહભાઈને સાંજના નવ પચાસની આજુબાજુ શંકરભાઈ સંજી અને અમલા રેવજી એ બે જણ બાઇક પર આવીને મારા ભાઈને બંદૂકની ગોળી મારીને ભાગી ગયા હતા.
શું કારણ હતું? પહેલાં પણ ઝઘડો થયો?
એ બે વાર પહેલાં અમને ધમકી આપીને ગયો હતો કે સરપંચની ચૂંટણીમાં એ હારી ગયો હતો ને ત્યારે ધમકી આપીને ગયો હતો કે તને હું જીવા નહીં દઉં ને મારી નાખીશ. એ મારવાના ઈરાદાથી જ આવ્યો હતો.
ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, કારણ કે છોટાઉદેપુર જિલ્લાનું નાનકડું ગામ પીપલદી છે, જ્યાં ગત રાત્રિ દરમિયાન આ ઘટના બની છે. મળતી માહિતી અનુસાર ગ્રામ પંચાયતની ચૂંટણીની જૂની અદાવતને લઈને આ ઘટના બની છે. રામસિંહ રાઠવાના નાના ભાઈ છે, તેમનું નામ છે જામસિંહ રાઠવા અને તેમના પુત્ર કુલદીપ રાઠવાની હત્યા કરવામાં આવી છે. સમગ્ર ઘટના બાબતે પોલીસ તપાસ કરી રહી છે. મુખ્ય જે આરોપી છે શંકર રાઠવા, એ એક્સ આર્મી મેન છે અને તે હત્યાના મુખ્ય આરોપી તરીકે હાલમાં જોવા આવી રહ્યું છે. ત્યારે અન્ય પણ આરોપીઓ છે તેની પણ પોલીસ તપાસ કરી રહી છે. હાલમાં તો પ્રાથમિક તબક્કે પોલીસે એકની અટકાયત કરી અને ઘટનાને લઈને પોલીસ ગામમાં પણ ગઈ છે અને ઘટના સ્થળે ગઈને તપાસ આદરી રહી છે. ત્યારે એક રાજકીય દિગ્ગજ નેતા, આદિવાસી નેતા અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદના ભત્રીજાની કરપીણ હત્યાને લઈને ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, કારણ કે ગુજરાતની અંદર આવી ખૂબ ઓછી ઘટના બનતી હોય છે કે ત્યાં આ રીતના મોટરસાયકલ પર આવે આરોપીઓ અને ફાયરિંગ કરી અને કોઈની હત્યા કરીને જાય છે. ત્યારે સમગ્ર ઘટના બાબતે હાલ તપાસ પોલીસે શરૂ કરી દીધી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhota Udepur.